તારીખ આઠ નવ બે હજાર ચોવીસના રોજ દિવ્યાંગ કન્યાકુંજ સંચાલક નવચેતન અંધજન મંડળ માધાપરના તમામ બાલિકાઓ માટે દાતાશ્રી રમીલાબેન લાલજી ગોંડરિયા અને રાધાબેન કાનજી પરિવારના સહયોગથી વણીન્દ્રધામ પાટડી ખાતે શૈક્ષણિક પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરના દર્શનાર્થે ઉપરાંત બાલિકાઓને સુંદર કલાત્મક આધ્યાત્મિક ઝાંખી કરાવતું પ્રદર્શન નિહાળીને આનંદ મેળવ્યો હતો. આ સ્થળે સ્થિત બાળી બાળકો માટે ગેમ ઝોન, ફિશઘર, સુંદર બાગ બગીચાઓ, મ્યુઝિક ઝોન વગેરે દ્વારા બાળકોને મનોરંજન મેળવવામાં આવ્યું હતું. આ પ્રવાસમાં બાળકોના સહયોગ માટે દાતા પરિવારમાં સદસ્યો હંસાબેન તેમજ સ્ટાફ પરિવારના સભ્યોએ જહેમત ઉઠાવી હતી. સમગ્ર પ્રવાસ બાલિકાઓ માટે આનંદ પ્રમોદ સભર બની રહ્યો હતો. સંસ્થાના જનરલ સેક્રેટરી લાલજીભાઈ પ્રજાપતિ, મંત્રી હિમાંશુભાઈ સોમપુરા, ખજાનચી ઝીણાભાઈ ડબાસિયા તેમજ સમગ્ર ટ્રસ્ટી તથા વાલીઓએ સુંદર આયોજન બદલ દાતા પરિવારનો આભાર માન્યો હતો.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.